મહાશિવરાત્રિની આ પાવન કથા સાંભળવાથી ભગવાન શિવ સ્વયં ખૂબ પ્રસન્ન થાય છે. આ કથા શરૂ કરીએ તે પહેલાં એક વખત ભગવાન શિવનું નામ કમેન્ટમાં જરૂર લખીએ અને દરેક ભક્તોને નમ્ર નિવેદન છે કે ભગવાન શિવની આ કથા પ્રેમથી આખી સાંભળજો. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવરના કિનારે એક મોટું બીલીનું ઝાડ હતું અને તે ઝાડ નીચે મહાદેવજીનું લિંગ હતું. આ જંગલમાં રહેતા હરણા દરરોજ સવારમાં પાણી પીવા આવતા. પાણી પીને તેઓ આ બીલીના વૃક્ષ નીચે આરામ કરવા બેસતા, જાણે કે મહાદેવજીના દર્શન કરતા હોય. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતા એક શિકારી વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીરકામઠું લઈ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસ મહાશિવરાત્રિનો દિવસ હતો. તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ, ઓમ નમઃ શિવાય, મહાદેવ હર આમ કહીને એકબીજાનું અભિવાદન કરતા. તેને પણ રસ્તામાં બધાએ શિવ શિવ કહ્યું. તેણે પણ દેખાદેખીમાં ભગવાન શિવનું નામ લીધું. આમ અજાણતા જ ભગવાન મહાદેવના નામ લેવાથી તેને ઘણું પુણ્ય પ્રાપ્ત થયું. આ શિકારી આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનો સરખો શિકાર પણ મળ્યો નહીં. તે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટક્યો. સાંજ પડતા તે પેલા સરોવરના કિનારે આવી પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું પાણી પીધું અને પોતાની તરસ છીપાવી. પછી તે બીલીના વૃક્ષ નીચે કે ભગવાન શંકર જ્યાં બિરાજમાન હતા ત્યાં આવીને બેઠો. તેણે જાણીએ અજાણીએ ભગવાન શિવના દર્શન કર્યા. એવામાં અંધારું થઈ ગયું. તેણે ઝાડ પર રાતવાસો કરવાનું વિચારી તે બીલીના ઝાડ ઉપર ચડી બેઠો. કદાચ રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો તેને સહેલાઈથી શિકાર મળી શકે. તે ઝાડ ઉપર ચડ્યો, પણ તેને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. તેના મોઢા આગળ બીલીના બે ત્રણ ડાળીઓ આવતી હતી. તેના પાંદડા નડતા હતા. તેથી શિકારીએ ઝાડ પર બેઠા બેઠા બીલીના પાંદડા તોડીને નીચે ફેંકવા લાગ્યો અને અજાણતા જ એ પાંદડા નીચે રહેલા મહાદેવજીના શિવલિંગ પર ચડી ગયા. આમ કરતાં કરતાં જ્યારે રાતના 11 વાગ્યા ત્યારે એક હરણ સરોવરના કિનારે પાણી પીવા માટે આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આઘો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્ર ખરીને નીચેના શિવલિંગ પર ચડ્યા.
પાંદડાના અવાજથી હરણ ચમકી ગયું. તેણે ઊંચે જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલાં મને એકવાર મારા ઘરે જઈ મારા બાળબચ્ચાને મળી આવવા દો, પછી તું ખુશીથી માર, મને કંઈ વાંધો નથી. આ સાંભળી શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ રે હરણ, તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે. હું તારી વાતથી છેતરાઈ જઈશ નહીં અને હાથમાં આવેલો શિકાર છોડીશ નહીં. મારા ઘરે પણ બાલ બચ્ચા ભૂખ્યા સૂતા હશે. હરણ બોલે છે, અરે ભાઈ શિકારી, તું જરાક મારી પરિસ્થિતિ સમજ, મારો વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યો નથી અને બોલીશ પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય જ છે, માટે તું મારી આટલી માગણી માન્ય રાખ. સવાર થતાં હું પાછો આવી જઈશ. હરણની દયાભરી વાણી સાંભળી શિકારીને દયા આવી અને તેણે હરણને ઘરે જવાની રજા આપતા કહ્યું, જો હરણ, હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતો નહીં. સવાર થતાં જલ્દી પાછો આવી જજે. ભલે, એમ કહી હરણ રાજી થતું ઘરે ચાલ્યું ગયું. થોડી વાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેને પણ શિકારી બાણ મારવા જતો હતો કે હરણીએ પણ શિકારીને કહ્યું, મને મારા બાળ બચ્ચાને મળી આવવા દે, પછી તું મને ખુશીથી માર. હરણીએ પણ શિકારીને ખૂબ કાલાવાલા કર્યા એટલે શિકારીએ તેને પાછા આવવાનું વચન આપી જવા દીધી. શિકારી બંને હરણ અને હરણીની રાહ જોતો બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બીલીના પાન તોડીને નીચે લાખવા લાગ્યો. આ બધા બીલીપત્રો નીચે રહેલા શિવલિંગ પર ચડતા રહ્યા. આમ અજાણે તે શિવપૂજા કરી રહ્યો હતો. હરણ હરણી ઘરે જઈ પોતાના બચ્ચાને ભેટ્યા અને સગાવાલાઓને પણ મળ્યા. પછી તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાને થોડી વાર હતી. હરણ હરણી તે શિકારીની પાસે જવા તૈયાર થયા. ત્યારે તેના બચ્ચા અને સગાવાલા બોલ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ. મરીશું તો આપણે બધા સાથે, ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહી બધા સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં ટોળું સરોવરના કિનારે આવી પહોંચ્યું. શિકારી તો હરણનું મોટું ટોળું જોઈ નવાઈ પામ્યો. મેં તો બે જ હરણને જવા દીધા હતા અને અહીં આ કેટલા બધા હરણ આવ્યા છે. શિકારી ઝાડ પરથી નીચે ઉતર્યો અને હરણની પાસે આવ્યો ત્યારે હરણ બોલ્યા, શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ. હવે તું અમને મારી શકે છે. શિકારી બોલ્યો, મેં તો હરણ અને હરણી આ બેને જ જવા દીધા હતા. એ બે જ શિકાર કરવાનું કહ્યું હતું, તો તમે બધા કેમ આવ્યા? ત્યારે બચ્ચા બોલ્યા, શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવીને શું કરીએ? તેના કરતાં તું અમને બધાની સાથે જ મારી નાખ, જેથી તારા બાળકોની ભૂખ સંતોષી શકાય. બચ્ચાઓની વાત સાંભળી શિકારી ગડગડો થઈ ગયો. તેને થયું કે આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલાને કેમ મરવા દેવાય? આમ વિચારીને તેણે હરણને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. હરણાએ શિકારીને મૂક આશીર્વાદ આપ્યા. તે જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલા દેવદૂતે શિકારીને કહ્યું, હે શિકારી, તે જાણીએ અજાણીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે. ભગવાન શંકરને બિલીપત્રથી તે પૂજા કરી છે. તે ભગવાન શિવને બિલીપત્ર ચડાવ્યા છે અને હરણાઓને જીવનદાન આપ્યું છે, એટલે તને તારા વ્રતનું ફળ પણ મળી ગયું છે. હવે તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્ય આ હરણ પણ સાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું. આ સાંભળી શિકારી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોકમાં જઈ પહોંચ્યું. આમ શિકારી અને હરણાઓને શિવલોકમાં વાસ થયો. મિત્રો, આ ધાર્મિક કથાને લાઈક જરૂર કરજો અને આવી જ ધાર્મિક કથાઓ સાંભળવા માટે અમારા Vedic Gyan ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બધાને મહાદેવ હર, જય માતાજી, જય દ્વારકાધીશ.